નમસ્કાર ખેડૂત મિત્રો, ફાર્મિંગ સ્ટાર યુટ્યુબ ચેનલમાં હું A J MULIYA આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, દર વખતે એ ખેતીની જે છે એ કંઈક ને કંઈક નવી માહિતી સાથે એ મિત્રો આપણે મેળવવાનો મળવાનો પ્રયત્ન કરીએ છીએ અને નવી માહિતી એ કંઈક જે છે એ આપણા ખેડૂત મિત્રો માટે ઉપયોગી થાય એના માટેના મિત્રો આપણા હંમેશના પ્રયત્નો હોય છે. મિત્રો, નવો પાક જે ઉભરતો પાક જે કહીએ કે જે સૌરાષ્ટ્રની અંદર ખૂબ મોટા પ્રમાણની અંદર એ મિત્રો સરગવાનું જે છે એ વાવેતર થયું છે અને સરગવાની ખેતી જે છે એ દિવસે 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 એનો વ્યાપ જે છે વધતો જાય છે. સરગવા આયુર્વેદિક દ્રષ્ટિએ લોકોને જે છે એ સ્વાસ્થ્યમાં ખૂબ ઉપયોગી એ બન્યો છે. કોરોના પછી મિત્રો ખેડૂત મિત્રોએ આ એક નવી પેટર્ન, નવો જ જે છે એ પાક એ સૌરાષ્ટ્રની અંદર ખાસ કરીને ભાવનગર જિલ્લાની અંદર એ ખૂબ મોટા પ્રમાણની અંદર આ મોરિંગા એટલે કે સરગવાનું વાવેતર થયું છે. આ સરગવાના પાકની અંદર મિત્રો કેવી બાબતોની કાળજી રાખવી જોઈએ, જે ફાર્મિંગ સ્ટાર દ્વારા જે ભલામણ કરાવેલી પ્રોડક્ટના કેવા કેવા રિઝલ્ટો મળે છે એ આજે ખેડૂતોના મોઢે મિત્રો આપણે સાંભળવાના છે. માત્ર વાતો નહીં પણ જે છે એ રિઝલ્ટ જે છે એ જોઈ અને ખેડૂત જે છે એ કે હાંસુ આ આપણો જે ધ્યેય રહેલો છે એ વાત એ મિત્રો આજે આપણે કરવાના છે. ત્યારે સૌપ્રથમ ભાઈનો પરિચય લઈ અને ત્યારબાદ saragvo ક્યારે વાવેલો, એનું કેવું અંતર છે, કેટલું કેવી રીતનો જે છે આ સરગવાની અંદર એમણે આ આપણે ભલામણ કરી પ્રોડક્ટનો ઉપયોગ કર્યો છે, એનાથી એના ખેતરની અંદર એના પાકની અંદર એમને શું ફેરફાર દેખાણો એ એમની પાસે જ આપણે સાંભળવાનો પ્રયત્ન કરીએ. આપનો પૂરેપૂરો પરિચય, આપનું નામ?
દુલાભાઈ મોહનભાઈ, ગામ વીરપુર, તાલુકો પાલીતાણા, ગોહિલ, વીરપુર, પાલીતાણા, ભાવનગર.
દુલાભાઈ મોહનભાઈ, તમારી અટક? ગોહિલ, ગામ વીરપુર, તાલુકો પાલીતાણા, જિલ્લો ભાવનગર. દુલાભાઈ તમારો મોબાઈલ નંબર?
પંચાણું દસ બોતેર બાર જીરો પાંચ, પંચાણું દસ બોતેર બાર જીરો પાંચ.
પંચાણું દસ બોતેર બાર ઝીરો પાંચ, આ દુલાભાઈનો નંબર છે. દુલાભાઈ, સરગવાનું કેટલા વીઘામાં વાવેતર કર્યું છે એમ આ વર્ષે?
ચાર વીઘાનું
ચાર વીઘામાં. સરગવાની કઈ વેરાયટી પસંદ કરી છે, કઈ વેરાયટી તમે સરગવાની વાવેતર કર્યું છે?
આપણે ઘરનું જ બિયારણ હતું, ઘરનું જ.
ઘરનું જ બિયારણ હતું, બરાબર છે. સરગવાના બિયારણમાં બે હાર વચ્ચેનું અંતર કેટલું રાખ્યું અને બે છોડ વચ્ચેનું અંતર કેટલું રાખ્યું છે?
આમાં લંબાઈમાં ગણો તો નવ ફૂટ છે અને આપણે હારમાં જે સાહમાં આવે કે નહીં એ આપણે પાંચ ફૂટનું છે.
નવ ફૂટ છે. હા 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 બરોબર. બે છોડ વચ્ચે પાંચ ફૂટ અને બે હાર વચ્ચે નવ ફૂટનું અંતર રાખ્યું છે, બરોબર.
હા, બે સો, હા, એ નવ ફૂટનું.
પાયાની અંદર કયા ખાતરો આપ્યા છે?
ખાતર તો એ દેશી નાખ્યું હતું આપણે, બીજું નથી નાખ્યું.
દેશી ખાતર જે છે એ પાયાની અંદર આપેલું છે, બરોબર છે.
હા, બીજું હજી નાખ્યું નથી આપણે.
પિયત જે છે એ ચોમાસા પહેલા કેટલા પિયત આપ્યા છે?
ચોમાસા પહેલાં પિયત જ ના આપ્યું આપણે.
પિયત જ નહોતું આપ્યું, એમના ચોમાસામાં જે તૈયાર થયો ચોમાસામાં જ સોપાણ કરેલું હતું અને ચોમાસામાં જે છે એ તૈયાર કરેલું છે, બરાબર છે.
આપણે ચોમાસામાં સોપાણ હતું, હા, તે તૈયાર કરેલું હતું આપણે.
હવે સરગવાના પાકની અંદર ખાસ કરીને ધ્યાન રાખવા જેવી બાબત હોય તો સરગવાનો જે છે એ છોડનો ગ્રોથ સારામાં સારો થવો જોઈએ.
હમ
ગ્રોથ સારો થાય તો એને ફાલ ફૂલને વૃદ્ધિને એવું સારું આવે.
તો તો જ મળે.
તો તમે જે છે એ સરગવાની અંદર આ એના માટેના કેવા પગલાં ભર્યા છે એ અમારા ખેડૂત મિત્રોને વાત કરો એમ.
પગલામાં તો આપણે ફ્લાવરિંગ દવા લીધી, બરોબર.
ફ્લાવરિંગની દવા લીધી, હા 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 હા
ફળની ફ્લાવરિંગ બે દવા લીધી આપણે, બરોબર. પહેલાં આની પહેલાં છંટકાવ છાંટ્યો હતો, એનાથી પીળાશ નહોતી થતી.
હમ હમ બરોબર,
પછી આપણા કૈલાસ એગ્રોમાંથી દવા લાવ્યા કે નહીં, એટલે એ દવા છાંટી પછી ત્રીજા જમણા રિઝલ્ટ જોરદાર આવ્યું હતું આપણે.
હા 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 એમ
હા, જોરદાર એટલે તમે એનો વાત જ ન કરો.
એટલે હું તમે દવા કઈ દવા લાવ્યા હતા?
આપણે આ ઓલી કોળની આવે કે ને એ અને એનું નામ ફૂલ જેલ, ફૂલ જેલ
હા હા, કઈ શું નામ છે એનું? ફૂલજેલ. હા હા, કેટલું લાવેલા ફૂલજેલ? કેટલા એમએલ લાવ્યા? કેટલા?
આપણે અઢીસો ગ્રામમાં જ અઢીસો ગ્રામ આવે.
અઢીસો એમએલ લાવ્યા. કેટલું પ્રમાણ રાખીને છંટકાવ કર્યો હતો?
આપણે દસ, હા દસ એમએલ, હા દસ એમએલ.
દસ એમએલ, એક પંપમાં દસ એમએલ નાખ્યું હતું. બરોબર. આ નાખવાથી હું તમને આમાં તમારા છોડની અંદર સરગવાની અંદર જોવા મળ્યો ફેરફાર, શું જોવા મળ્યો?
જો આપણે ઈળું હતી બરોબર, એનો નાશ થઈ ગયો છે.
હા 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 હા, બરાબર છે.
પછી કોળ આપણે હારી આવી છે, એકદમ પીળો હતો એ બધું ઉઈ ગયું આપણે.
કોળ એટલે એની પીળો હતો એ પીળાશ દૂર થઈ ગઈ.
હા, પીળાશ દૂર થઈ ગઈ,
હા હા, અને વૃદ્ધિ વિકાસમાં કેવો ફાલ થયો, ફેરફાર થયો?
એ સારું રહ્યું આપણે.
આમ ગ્રોથ જે છે એનો કેવો થયો, વિકાસ એનો કેવો થયો?
વિકાસ એટલે હારા મારો તો કહું છું.
એમ
હા,
આજે છંટકાવ કર્યા એના કેટલાક દિવસ થયા છે?
આજે છંટકાવ કર્યા એના આઠથી નવ દિવસ થયા છે.
આઠથી નવ દિવસ થયા.
હા, એવું
તો આખો ફેરફાર તમને આમ દેખાય કેવી રીતનો ફેરફાર દેખાણો? કે ખાલી થોડું ઘણું રાખ્યું છે, દવા છાંટ્યા વગરનું ખાલું રાખ્યું છે?
સારો. હા, ખાલી જો ને આ પાસે જ ને આપણે ખાલી એમાં જોયું.
હાલો જોઈ લે મિત્રો, આપણે જે છે એ દુલાભાઈ જે છે આનો છંટકાવ કરેલો અને આ ફૂલજેલ એક પંપમાં દસ એમએલ નાખીને છંટકાવ કર્યો તો એનો ગ્રોથ જે છે ખૂબ સરસ મજાનો મળ્યો. પીળા જે છે એ બધી દુલાભાઈ દૂર થઈ, બરોબર, અને વૃદ્ધિ વિકાસ સારી થઈ, વૃદ્ધો વૃદ્ધિ અને વિકાસ એનો ખૂબ સારો જોવા મળ્યો, બરોબર.
હા, પીળાશ દૂર, વૃદ્ધિ વિકાસ સારી થઈ.
આનો ડોપિંગ ને એવું કેટલી વાર કર્યું છે કે ડોપિંગ બાકી છે? ક્યાંથી કેટલે ઊંધી છે તમારું આ છંટકાવ કરેલો? નથી કર્યો એમાં?
આયા આ નથી કર્યો એ આવડો આ છે, જુઓ
હા, નથી કર્યો. અહીંયા અહીંયા ખાંભો ખૂતાડેલો છે, આ ખૂટો ખૂતાડ્યો હતો, આ નિશાન રાખેલું છે.
આ ખોટો ખૂતાડેલો છે. હા, નિશાન રાખેલો છે દવા આપણે.
આમાં જે છે એ છંટકાવ નથી થયો.
આમાં છંટકાવ નથી જવો ને એમાં એટલું બધું ક્યાં ઓલું છે,
હમ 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 ખૂબ મિત્રો, આ જે છે આ આપણે અમે જોઈએ તો કે આનો ગ્રોથ જે છે એ એવડો મોટો ગ્રોથ એ મિત્રો આમાં જોવા મળતો નથી. જ્યારે આ છોડની અંદર આનો પીળાશ જે છે, જે છોડની અંદર પીળાશ પણ જોવા મળે છે, જ્યારે આ છોડની અંદર પીળાશ પણ મિત્રો એકદમ ઓછી, એ પીળાશ એકદમ ઓછી થઈ ગઈ છે અને વૃદ્ધિ વિકાસ સારી થઈ છે.
દોઢ બાથોડા એવું થઈ ગયું.
દોઢ માથાડો આમાં એટલો બધો જે વધ્યો નથી
આ બધું કઈ સામે આપણે હતું ને એને બદલે દોઢ માથોડો થઈ ગયો એટલે સારું જ ગણાય ને આપણે, સારામાં સારું ગણાય.
એમ. બરાબર. એટલે કે ટૂંકમાં આ તમે લાવ્યા હતા એના ભાવ કેવા હતા? તમને જે છે આવું ત્યાં લેવા જવાનું કોણે કીધું હતું? કેવી રીતનું જે છે તમને સમાચાર મળ્યા?
એ તો હું તમારા જે વિડીયો આવતા કે ને એમાં મેં જોયું હતું.
હા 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 હા,
આપણે ટમેટી કરી હતી એટલે મેં કીધું આપણે આ દવા લાવીએ.
બરોબર.
પછી આ ઓલા ભાઈ મને મળ્યા કે અહીંયા કૈલાસ એગ્રો આવડો હાથ થાય.
હા હા, બરોબર
પછી મેં કીધું મને દવા આપજો ભલે ગમે એટલી મોંઘી થાય.
બરોબર.
તો એને ત્રણસો સાડી ત્રણસોનું અઢીસો ગ્રામ આવે કે ને એ મને આપ્યું હતું.
હા હા હા, અઢીસો ગ્રામનું આપ્યું ફૂલ જેલ.
ફૂલ જેલ કે કંઈક કહેવાય, હા એ આપ્યું હતું.
હા હા હા, અને એ આપવાથી
એ સાચું. પછી ત્રીજા જમણા જ મને ફેરફાર દેખાણો હતો.
પછી તમે એને જાણ કરી કે રિઝલ્ટ મળ્યું છે એવું તમને ફોન આવ્યો હતો કે તમે એને ફોન કર્યો?
હા હા, જાણ કરી, મેં એને ફોન કર્યો હતો કે રેડી, મેં કીધું મસ્તનું થઈ ગયું છે.
સામેથી ફોન કર્યો એમ કીધું.
હા,
ખૂબ સરસ મજાની વાત એ મિત્રો આપણે દુલાભાઈ દ્વારા કરવામાં આવી કે દુલાભાઈ જે છે એ સરગવાના પાકની અંદર આ ફૂલજેલ જે છે એનો ઉપયોગ કર્યો. તો ફૂલજેલથી મિત્રો આપણે કહીએ કે સરગ જે ફૂલજેલનું મુખ્ય કામ જે છે એ વૃદ્ધિ વિકાસ અને ફૂલફાલ બેહારવા માટેનું છે.
ફૂલ આખો પીળાશ જે છે એ દૂર કરવાનું છે. જે છોડનો જે છે એ ગ્રોથ ન થતો હોય, કારણ કે જે પ્રકાશ શ્લેષણની જે ક્રિયા કરવી છે આખું કાળું ભમર થઈ જાય છે.
કાળો ભમરત થઈ જાય,
બરાબર. મિત્રો, આ વાત એ ખેડૂતોના મોઢેથી ખેડૂતના દ્વારા જે છે એ કરવામાં આવેલી છે. ખેડૂતને આપણે એમણે સામે ફોન કરીને આપણે કીધેલું છે પચીસ રૂપિયાનો પંપ, પચીસ રૂપિયાનો છસો રૂપિયાનું એ છસો પચીસ રૂપિયાનું એ અઢીસો એમએલ આવે છે.
પચીસ રૂપિયા થાય.
એટલે કે એના પંપ જે છે દસ એમએલ નાખીએ એટલે એના પંપ મિત્રો પચીસ પંપ થાય.
તમારે આનો એક છંટકાવ આનો કરવાનો અને બે વખત ઉરિયા નાખો એટલો ફેર થાય. ઉરિયા બે વખત જોવે એ પાકું છે, અને આ એક છંટકાવ જોવે એટલો ફેર પડે.
હા હા હા, એમ એટલો ફેર દેખાણો.
હા, એટલો પાકો.
બરાબર. તો આપણે બીજા કોઈ ખેડૂતોને કહેવું હોય દુલાભાઈ કે આ છંટકાવ કરો, એમ બીજા છંટકાવો કરી એની કરતાં આપણે ફૂલ જેલ નાખીએ તો હરગવાના પાકવાળા ખેડૂતોને ફાયદો થાય કે ન થાય?
ઉરિયા કરતાં આ છાંટવો જરૂરી છે. હા, અરે હોય સો ટકા ગેરંટી, આપણી ગેરંટી તમ તાર બસ.
એમ મિત્રો,
આપણે તો જોયેલું છે, તમે નજર સામે જ છે, આપણે આમાં કાંઈ ખોટું બોલવાનું આવતું જ નથી.
હા ના બરોબર છે. ખૂબ સરસ મજાની વાત મિત્રો આપણને દુલાભાઈ કીધી.
નકર
દુલાભાઈ, આપનો મોબાઈલ નંબર આપો જેથી કરીને કોઈ ખેડૂત મિત્રોને તમારો પાક જોવા આવવો હોય તો એ તમારો પાક જોવા આવી શકે.
પંચાણું દસ બોતેર બાર જીરો પાંચ.
આ દુલાભાઈનો નંબર છે. દુલાભાઈ આપણે ખૂબ સરસ મજાની માહિતી આપી. મિત્રો, આ વધારાની માહિતી માટે જો તમે સરગવાનું વાવેતર કર્યું છે તો તમે અખતરો કરો, જેમ દુલાભાઈ અખતરો કર્યો એમ પહેલાં જે છે એ અડધામાં છાંટો, અડધામાં ન છાંટો. જો તમને તમારા પાકની અંદર અઠવાડિયાની અંદર જો તમને એમાં ફેરફાર ન દેખાય તો જે જ્યાંથી તમે લાવ્યા, ગુજરાતના કોઈ પણ ખૂણા ઉપરથી તમે આ પ્રોડક્ટ લાવ્યા હોય, જો તમને રિઝલ્ટ ન મળે તો એ ત્યાં ડબલું તોડેલું પાછું દઈ આવો, તમને પૂરેપૂરા પૈસા જે છે એ પાછા આપી દેશે.
હા, કૂતરો નજર સામે સાહેબ, સાઈડ એ જવાના સાઈડ પાછો
આવી જવાબદારી સાથે અન્નાઈ ક્રોપ સાયન્સ મિત્રો જે સત્યાવીસ વર્ષ કંપની જૂની છે અને ગુજરાતની અંદર જે છે બાવીસ વર્ષથી કામ કરી રહેલી છે. આ અન્નાઈ ક્રોપ સાયન્સનું આ મિત્રો ફૂલજેલ પ્રોડક્ટ છે. હાલના સમયગાળાની અંદર સરગવાના પાકની અંદર ખૂબ સરસ મજાના રિઝલ્ટ મિત્રો આના આપણા ખેડૂત મિત્રોએ મેળવ્યા છે. આપ પણ જે છે એ સરગવાનું વાવેતર કર્યું તો ચોક્કસ જે છે એ આ ફૂલજેલનો ઉપયોગ કરી અને તમે એનો ઉપયોગ કરી શકો છો. ખર્ચ માત્ર મિત્રો એક પંપમાં ખાલી પચીસ રૂપિયા આવે છે. એના ડબલા ઉપર જ જે છે એ મિત્રો લખેલું છે એક રૂપિયાનો ખર્ચો કરો એટલે તમને સાઠ રૂપિયા જે છે એ વળતર પાછું આપશે, એવું વન બાય આપણે કહેવાય વન જેમ સાઠ એવું લખેલું આ બોટલ ઉપર આવે છે. સાથે સાથે મિત્રો આની અંદર ફૂલજેલના વિડીયોની અંદર આપણે ઘણી વખત માહિતીઓ આપેલી છે કે એની અંદર હું હું કન્ટેન આવે છે, એની અંદર જે છે એ બેક્ટેરિયાઓ પણ નાખવામાં આવેલા છે. સંપૂર્ણ પ્રાકૃતિક રીતે તૈયાર કરવામાં આવેલું, કોઈ પણ કેમિકલ વગર.
હમ
અને ખેડૂતોની નજર સામે મિત્રો આવી નજર સામે આપણે જોઈ રહ્યા છીએ ખેડૂતોના મુખ ઉપરનો જે કહેવાય કે હાસ્ય એ જ જે છે એ મિત્રો અમારું જે છે એ નફો છે. આવી ખૂબ સરસ મજાની વાત એ આપણે જગ ભાઈ દુલાભાઈ દ્વારા કરવામાં આપી.
દુલાભાઈ.
દુલાભાઈ અમારા ખેડૂત મિત્રોને ખૂબ સરસ મજાની માહિતી આપવા બદલ હું A J MULIYA આપનો ખૂબ ખૂબ આભાર માનું છું. મિત્રો વધારાની માહિતી માટે મિત્રો આપણો હેલ્પલાઇન નંબર છે એકાણું જીરો પાસઠ ઓગણસિત્તેર ચાર બ્યાસી. બીજો નંબર છે અઠ્ઠાણું બે ચુમ્માલીસ એકત્રીસ ત્રણ પાંત્રીસ. આ નંબર પર મિત્રો ફોન કરી અને વધારાની માહિતી મેળવી શકો છો. ખેડૂત મિત્રો, જય જવાન જય કિસાન.